ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસની માનવતાનો ચહેરો સામે આવ્યો. ઠંડીમાં રસ્તા પર ઊંઘેલા લોકોને ધાબળા ઓઢાડી ગરીબોના આશીર્વાદ મેળવ્યા. શિયાળાની ગુલાબી ઠંડી કચ્છ જિલ્લામાં વ્યાપી રહી છે. ગાંધીધામમાં રાત્રિના સમયે ઠંડીનો કડક અનુભવ થતાં ફૂટપાથ પર રહેતા ગરીબ અને નિરાધાર લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે માનવતાનો અનોખો દાખલો રજૂ કર્યો છે. ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલી અને સિંધી સમાજના અગ્રણી દાદા કુમાર રામચંદાણીના સહકારથી રસ્તા પર ઊંઘેલા ગરીબ લોકોને ધાબળા વિતરણ કર્યા હતા. કાયદાનો કડક અમલ કરાવતી ખાખી માત્ર દંડ અને કાર્યવાહી સુધી સીમિત નથી, પરંતુ જરૂરિયાતમંદો માટે સંવેદનશીલ પણ છે. આ વાત ફરી એકવાર સાબિત થઈ છે. ફૂટપાથ પર નાના બાળકો સાથે સૂતા પરિવારજનો પોલીસ અધિકારીઓ દ્વારા ધાબળા ઓઢાડતા દ્રશ્યો જોતા આંખ ખાખી પ્રત્યે ફરી એકવાર સન્માન ઉદ્ભવી ઉઠ્યું હતું. આ માનવતાભર્યા કાર્યમાં ગાંધીધામ city traffic PI VR. Patel, PSI DJ Prajapati સહિત સમગ્ર ટ્રાફિક પોલીસ સ્ટાફ જોડાયો હતો. સાથે જ જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના યુડી ડોક્ટર સુનીતા દેવનાની, પ્રમુખ ભારતી માખીજાણી અને સિંધી સમાજના આગેવાનો પણ હાજર રહ્યા. લોકો પોલીસના આ માનવતાભર્યા અભિગમને બિરદાવતા જોવા મળી રહ્યા છે. ઠંડીની રાતે રસ્તા પર સૂતા લોકો માટે આ ધાબળા માત્ર ગરમી નહીં, પરંતુ સહાનુભૂતિ અને આશાનો સંદેશ બન્યા છે. નિશ્ચિત રીતે ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે સમાજમાં પોલીસની સંવેદનશીલ અને માનવીય છબી મજબૂત બનાવી છે. શિયાળામાં આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ અન્ય સંસ્થાઓ માટે પણ પ્રેરણારૂપ બની રહી છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.